ચાલો મિત્રો, નમસ્કાર. shivam g k Master YouTube ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું. આજે મિત્રો આપણે તમારા માટે ખૂબ સારા સમાચાર લઈને આવી ગયા છીએ. આ તમને આમ તો મિત્રો ખ્યાલ હશે કે ફોરેસ્ટ બીટગાર્ડની ભરતીની સાથે સાથે એક ટૂંક સમય એટલે કે આ બજેટની અંદર એક નવી જાહેરાત થઈ છે વનપાલ, જેને આપણે ફોરેસ્ટર કહીએ છે. તો ફોરેસ્ટરની ભરતી આવવાની મિત્રો તૈયારી છે. ક્યારે આવશે? 2024ના એન્ડની અંદર વનપાલ અથવા તો ફોરેસ્ટરની ભરતી આવવાની છે. તો આની અંદર મિત્રો તમને પહેલા તો મારે હોદ્દો સમજાવવો છે. વનપાલ એટલે શું કહેવાય, ફોરેસ્ટર એટલે શું કહેવાય? સૌથી મિત્રો આપણે જે પોલીસ દળ છે, પોલીસ દળ, બરાબર? તો પોલીસની અંદર શું આવશે? તો કે એસઆરડી, પછી જીઆરડી, પછી હોમગાર્ડ, આવા કંઈક જે છે એ જવાનો આવશે. એની ઉપરની રેન્જ અહીંયા હું નીચે લખું છું, ઉપરની રેન્જે પછી શું આવશે? તો એલઆરડી આવશે, બરાબર? પછી શું આવશે? પછી પોલીસ આવશે. પોલીસની ઉપર તો કોણ આવશે? એ પોલીસ એટલે કે આપણે અહીંયા કોન્સ્ટેબલ જે કહીએ છીએ એ અહીંયા કોન્સ્ટેબલ, બરાબર? પછી હેડ કોન્સ્ટેબલ આવશે, પછી એસઆઈ આવશે, પછી પીએસઆઈ આવશે, પીઆઈ આવશે, પછી ડીવાયએસપી આવશે. આ રીતના જે હોદ્દાઓ પોલીસની અંદર હોય એની જેમ ફોરેસ્ટની અંદર પણ હોદ્દાઓ રહેલા છે. તો આની જેમ અહીંયા મિત્રો કોણ રહેલા છે? હોમગાર્ડ છે, જીઆરડી, એસઆરડી છે, એની જગ્યાએ ફોરેસ્ટની અંદર. તો ફોરેસ્ટની અંદર આપણે જેને જંગલના ટોયા કહીએ છીએ, બરાબર? જંગલના ટોયા કહીએ છીએ કે આ લોકો પણ કાયમી નથી હોતા, જેમ અહીંયા જીઆરડી, એસઆરડી, હોમગાર્ડ પણ કાયમી નથી હોતા. એની જ ઉપર, એની ઉપરને લેવલે કોણ આવશે? તો કે વન રક્ષક, જેને આપણે બીટ ગાર્ડ કહીએ છીએ, બરાબર? આ આવશે. પછી મિત્રો આજે અહીંયા જોવા જેવું છે, આ બીટગાર્ડ જે છે એ બીટગાર્ડ બનશે, વન રક્ષકની નોકરી મળશે એટલે તરત જ એને એક સ્ટાર આવી જશે. જ્યારે અહીંયા તમે કોન્સ્ટેબલની અંદર જુઓ તો એક સ્ટાર ક્યારે આવે? એસઆઈ ની પદવી આવે ત્યારે આવશે, બરાબર? ત્યારબાદ મિત્રો આજે ભરતી બહાર પડી છે એનો વારો આવશે. અહીંયા પણ તમને જો ખબર હોય તો એસઆઈ પીએસઆઈ ની ભરતી 2024 ની અંદર અત્યારે હાલ ફોર્મ ભરાઈ રહ્યા છે, બરાબર? તો મિત્રો અહીંયા ડબલ સ્ટાર કોને આવશે? તો પીએસઆઈ ને આવશે. જ્યારે અહીંયા મિત્રો ડબલ સ્ટાર આ જે ફોરેસ્ટર અથવા તો જેને આપણે વનપાલ કહીએ છીએ અથવા તો ફોરેસ્ટર, આને ડબલ સ્ટાર આવશે.
બરાબર? એટલે જુઓ અહીંયા તો આ જે વન રક્ષક છે, બીટગાર્ડ છે, એ ડાયરેક્ટ કોની પદવીમાં આવી ગયા? એસઆઈ ની પદવીમાં. અને અહીંયા વનપાલ અથવા તો ફોરેસ્ટર છે એ કોની પદવીમાં આવી જશે? ડાયરેક્ટ પીએસઆઈ જેટલા સ્ટાર એને આવી જશે. પછી મિત્રો અહીંયા કેવું હોય છે, તો આજે હોય વનપાલ, એની નીચે હશે આરએફઓ હશે, આરએફઓ, બરાબર? પછી આવશે ડીએફઓ. આ રેન્જ ફોરેસ્ટ ઓફિસર કહેવાય અને આ ડિસ્ટ્રિક્ટ ફોરેસ્ટ ઓફિસર કહેવાય. આને જે છે અમુક રેન્જ આપેલી હોય, કોને? તો કે આરએફઓ ને અમુક રેન્જ સોંપેલી હોય છે, એ પ્રમાણે એને કાર્ય કરવાનું હોય છે. અને ડીએફઓ એટલે અહીંયા એસપી જેવું કામ છે, ડીએફઓ નું એસપી જેવું અને આરએફઓ નું ડીવાયએસપી જેવું કામ છે. આ તમારી માત્ર જાણ માત્ર માટે કીધું છે, અહીંયા આપણે એવું કાંઈ છે નહીં લક્ષમાં લેવાનું. મેન મહત્વની બાબત એ છે મિત્રો કે અહીંયા હમણાં જે ભરતી ચાલી રહી છે બીટ ગાર્ડ, તો આ બીટગાર્ડની ઉપરની ભરતી એટલે કે વનપાલ અથવા તો શું આપણે એને કહીએ છીએ? ફોરેસ્ટર, બરાબર? આ ફોરેસ્ટર. હવે મિત્રો આ જે બીટગાર્ડ છે એને અમુક વિસ્તાર આપેલો હોય, એનો જે જંગલ હશે એ જંગલ વિસ્તાર આપેલો હોય, માનો કે બીટ એટલે કે એનો વિસ્તાર. તો આવા બીટગાર્ડ માનો કે અમુક જંગલની અંદર 10 બીટગાર્ડ છે, તો આને અલગ અલગ બીટો બધાને આપેલી હશે અને આ બધી જ બીટોનું અલગ અલગ બીટગાર્ડો છે એ એનું સંચાલન કરતા હશે. અને આ બીટગાર્ડની ઉપર સંચાલન બધી બીટગાર્ડ, આ 10એ 10 બીટગાર્ડનું સંચાલન કોણ કરશે? તો કે આ વનપાલ અથવા ફોરેસ્ટર કરશે. અને આની અંડરમાં આ બીટગાર્ડ જે છે એ વનપાલની અંડરમાં રહીને કાર્ય કરશે. એની અંદર જે કાંઈ કરવું એ કોની હાથની વાત રહેશે? વનપાલની. તો આ મિત્રો છે વનપાલનું મુખ્ય કાર્ય. વનપાલના કાર્ય ઘણા બધા આવે, પણ ટૂંકમાં તમને આ બધું સમજાવી દઉં છું. તો આ બીટગાર્ડ પછીની સારામાં સારી નોકરી બહાર પડી હોય તો બડી આ વનપાલની પડી છે, ફોરેસ્ટરની પડી છે. અને મિત્રો 11 વર્ષ પછી પડી છે. આમાં કેવું હોય, બીટગાર્ડ જે છે એની ઓફિશિયલી એક્ઝામ લેવાય અને ઓફિશિયલી એક્ઝામ આને 5 વર્ષે પ્રમોશન આપવામાં આવે, તો બીટગાર્ડ છે એ શું બને? વનપાલ બને. તો અહીંયા મિત્રો એમ નહીં થતા શું થયું છે, 2024માં સ્પેશિયલી ભરતી એની કરવાની છે. તો ભરતી કોણ આ કરી શકશે? આ બીટગાર્ડ છે એ જ ભરતી કરી શકશે નહીં, ફ્રેશર પણ ભરતી કરી શકશે. જેમ કે અહીંયા મિત્રો કોન્સ્ટેબલ, હેડ કોન્સ્ટેબલ કે એસઆઈ કરી શકશે ભરતી? નહીં. તો આ જે છે એ પીએસઆઈ એએસઆઈ ની ભરતી ફ્રેશર વિદ્યાર્થી છે એ પણ કરી શકશે. એના જેમ અહીંયા છે વનપાલની ફ્રેશર વિદ્યાર્થી કરી શકશે. ક્વોલિફિકેશન અહીંયા શું હતું? ગ્રેજ્યુએટ.
તો અહીંયા પણ મિત્રો ગ્રેજ્યુએટ જ છે. 12 પાસ પર આ ભરતી હતી 2013 ની અંદર. જ્યારે હવે આ ભરતી જે છે એ કયા અભ્યાસક્રમ ઉપર છે? કોલેજ ઉપર છે, એટલે કે ગ્રેજ્યુએટ ઉપર આવવાની છે. કાર્ય સમજાવી દીધા, એનો હોદ્દો સમજાવી દીધો, શું કહેવાય? ખૂબ એટલે ખૂબ સારી નોકરી, કરવા લાયક નોકરી છે. હવે મિત્રો જુઓ તો 140 જગ્યા માટે આ ભરતી થવાની છે અને ડાયરેક્ટ ભરતી થશે વનપાલની. આની અંદર બીટગાર્ડ કશું કોઈ આવશે નહીં. 2024 ના બજેટમાં દર્શાવવામાં આવ્યું છે. ક્લાસ 3 ની નોકરી ગણાય. અહીંયા તમે જુઓ તો આ એએસઆઈ પીએસઆઈ બધી કેવી છે? ક્લાસ 3 ની નોકરી છે. તો એના જેમ આ ફોરેસ્ટરની જે નોકરી છે પણ કેવી છે? ક્લાસ 3 ની નોકરી છે. પછી બીટગાર્ડનો સંરક્ષક કહેવાય. મેં તમને સમજાવ્યું ને અહીંયા આ બીટગાર્ડો જે છે તો આ બીટોનો સંરક્ષક કોણ કહેવાય? Beat guard. પણ મિત્રો આ સામૂહિક રીતે બધા બીટગાર્ડ છે એ કોના અંડરમાં રહીને કામ કરશે? વનપાલની અંડરમાં રહીને. પછી મિત્રો જુઓ તો ભરતી જિલ્લાવાર નહીં હોય, સમગ્ર ગુજરાતના મેરિટ મુજબ હશે. તમને ખ્યાલ હોય તો જો આ જે પોલીસની ભરતી થાય છે એ કેમ થાય છે? તો પોલીસની ભરતી એ રીતે થાય કે ભરતી બહાર પડે અને મેરિટ પ્રમાણે જે જિલ્લામાં જગ્યા હોય એ પ્રમાણે લઈ લેશે. તો અહીંયા એ જ થવાનું છે. અહીંયા મિત્રો જિલ્લાવાર હતી કે ભાઈ તમે જ્યાં ફોર્મ ભરો ત્યાં જ તમને નોકરી મળે બીટગાર્ડની. અહીંયા વનપાલમાં એવું નથી. વનપાલમાં મેરિટ પ્રમાણે જ્યાં જગ્યા હશે ત્યાં એ પ્રમાણે તમને નોકરી મળી જશે. પછી મિત્રો આપણે વાત કરવી છે શારીરિક અને એની જે લેખિત કસોટી છે એની માપદંડની વાત કરીએ તો જે ફોરેસ્ટ ગાર્ડની અંદર જે કાંઈ માપદંડ હતો એનો એ જ માપદંડ અહીંયા છે. ટોટલ જુઓ શારીરિક માપદંડની અંદર જુઓ, આ નોટિફિકેશન આવશે ત્યારે તમને પરફેક્ટ જાણવા મળી જશે, ત્યારે પણ આપણે આવશું. 165 સેન્ટીમીટર ઊંચાઈ ભાઈઓ માટે અને બહેનો માટે 150 સેન્ટીમીટર, 50 કિલો વજન ભાઈઓ માટે ને 45 કિલો વજન બહેનો માટે. જો તમે સારા માર્ક્સ લઈ આવવા ઈચ્છતા હોવ અને જો તમારે વનપાલ બનવું હોય તો અત્યારથી તૈયારી કરવી પડશે. પછી મિત્રો મૂળ ગુજરાતના જો અનુસૂચિત જનજાતિ હોય તો એના માટે અલગથી જોગવાઈ આપેલી છે, એ જ પ્રમાણે છૂટછાટ અહીંયા મળવા પાત્ર છે. પછી છાતી જુઓ તો છાતી 79 સેન્ટીમીટર ફૂલાવા વગરની અને ફૂલાવેલી 84 સેન્ટીમીટર, બહેનો માટે આ હોતું નથી. ત્યારબાદ મિત્રો કસોટી, શારીરિક કસોટી તો આપણને ખબર છે ફોરેસ્ટ બીટગાર્ડની શું હોય? 1600 મીટર દોડ ભાઈઓ માટે 6 મિનિટની અંદર અને બહેનો માટે 8 મિનિટની, આ સોરી 8 800 મીટર 4 મિનિટની અંદર ફિમેલ માટે. પછી લાંબી કૂદ ભાઈઓ માટે તો 15 ફૂટ અને બહેનો માટે 9 ફૂટ. ઊંચી કૂદ 4.3 ફૂટ મેલ એટલે ભાઈઓ માટે અને 3 ફૂટ બહેનો માટે. રચ્ચાસળ માત્ર ભાઈઓ માટે છે, 18 ફૂટ રચ્ચાસળ ભાઈઓ માટે આવશે. તો આ એનું એ જ છે, એમાં કશો ફરક નથી. અભ્યાસક્રમની અંદર મિત્રો નવો અભ્યાસક્રમ આવી શકે છે, જેમ બીટગાર્ડની અંદર આવ્યો તો એ રીતે અત્યારે આપણને આ રીતે આપેલો છે કે જે લેખિત કસોટી છે એ લેખિત કસોટીની અંદર પર્યાવરણ તો કે 45 માર્ક્સનું, સામાન્ય જ્ઞાન જે આવશે એ 25 માર્ક્સનું આવશે, પછી 10 માર્ક્સનું સામાન્ય ગણિત, 10 માર્ક્સનું ગુજરાતી વ્યાકરણ અને 10 માર્ક્સનું અંગ્રેજી વ્યાકરણ. આ અહીંયા એક નવો જે ટોપિક એડ થયો, અંગ્રેજી વ્યાકરણ 10 માર્ક્સનું આવશે. અને આમ કરીને ટોટલ તમે મિત્રો જુઓ તો 200 માર્ક્સનું પેપર આવશે, 2 કલાકનો સમયગાળો આવશે. અને આ પેપર પણ મિત્રો પૂરેપૂરી શક્યતા છે કે ઓનલાઈન જે આપણે અત્યારે દીધી છે એક્ઝામ એ રીતે લેવાશે, આવી શક્યતાઓ છે. તો આ મિત્રો જોયું આપણે સંપૂર્ણ વનપાલ એટલે કે ફોરેસ્ટાર વિશે માહિતી. જો મિત્રો તમે આની તૈયારી કરવા ઈચ્છતા હો તો અત્યારથી તૈયારીમાં લાગી જાજો, તાત્કાલિક આની તૈયારી થઈ શકશે નહીં. અને હવે મિત્રો આગલા લેક્ચરની અંદર મળશું.